જે લોકો તમારા સૌથી નજીક હોય છે, ક્યારેક એ જ તમારા માટે સૌથી મોટી દુઃખદની ઘડી બની શકે છે. એક એવા ગુનાની વાત જ્યાં લાશ પંખા પર લટકતી મળી. ગુસ્સો દિલમાં ભરાયો હતો, પણ પ્રેમ અંદર હતો. ત્યારે સાચો સવાલ એ જ હતો કે શું એ હત્યા હતી કે આત્મહત્યા? આવો સાંભળો એક એવી ઘટના જે આજે પણ ગુજરાત પોલીસ કેસમાં અજમાયશ છે. વડોદરા પોસ્ટ સોસાયટીમાં રહેતી ઓગણત્રીસ વર્ષની શિવા પટેલ એક જાણીતી ગ્રાફિક ડિઝાઇનર હતી. હંમેશા હસતી, રમતી અને મળતી જળતી. એની સાથે એવું કંઈ થશે તે કોઈ વિચારી પણ ના શકે. એક સાંજે ઘરના દરવાજા બંધ હતા અને શિવાની લાશ પંખા પર લટકતી મળી. પગ નીચે મજબૂત સ્ટૂલ અને ગળામાં સ્કાર્ફ ટાંગેલો હતો. સૌએ તરત કહ્યું, સુસાઇડ લાગે છે. પણ પોલીસના એક નાનકડા તપાસકર્તાને લાગ્યું, કાંઈક તો ગડબડ છે. કારણ કે રૂમનો પંખો તૂટી ગયો હતો અને તેની ઉપર નવી ખીલ દેખાતી હતી. તો શું લાશ ટાંગવામાં આવી હતી? તપાસ આગળ વધી અને ખબર પડી કે શિવાના અંતિમ દિવસે તેની મોમ સાથે હેડેડ ફોન કોલ થયો હતો. પરંતુ કોલના થોડા જ સમયમાં મમ્મી ઘરેથી નીકળી ગઈ હતી. ત્યારબાદ શિવાના નિકટ મિત્ર મયંક જોશી, એની સાથે છેલ્લા બે વર્ષથી તે પ્રેમ સંબંધમાં હતી. પણ થોડા સમયથી એણે બીજા છોકરા સાથે વાત કરવાની શરૂ કરી હતી. પોલીસને મયંકના મેસેજ મળ્યા, જેમાં તેણે લખ્યું હતું, તને કોઈ બીજું જોવે એવું હું જીવતા જોઈશ નહીં. પણ મયંક તો લંડન ગયો હતો ત્રણ દિવસ પહેલાં. તો પછી શિવાનું મૃત્યુ કોણે કર્યું? એક નાનકડા ક્લૂએ આખું પલટાવી દીધું. ટેબલ ઉપર પડેલી બૂટની છાપ, ફોર્સિબલ એન્ટ્રી વગર ઘરમાં આવવું, એનો મતલબ કોઈ નજીકનો જ હતો. પોલીસે ઘરના બિલ્ડિંગના સીસીટીવી ચેક કર્યા અને રાત્રે આઠ ને ત્રણ મિનિટે એક અજાણી સ્ત્રી અંદર જતી દેખાઈ. ચહેરો છુપાયેલો હતો, પણ હાથ પર રહેલું ટેટુ મયંકની બહેન અનુશ્રી જોશીનું હતું. કારણ અનુશ્રીને શિવાને તેના ભાઈથી દૂર જવું જોઈએ એમ લાગતું હતું. એ છોકરી માત્ર ઉપયોગ કરી રહી હતી.
એમ તેણે પૂછતા કહ્યું, મેં ગુસ્સામાં આવી પ્રેમના રક્ષણના નામે તેને પંખે લટકાવી દીધી હતી. મેં પણ પ્લાન કરેલું હતું. આત્મહત્યા એ એક નાટકનો દોર હતો. અંતે અનુશ્રીએ સ્વીકારી લીધું, હું મારા ભાઈને તૂટતો જોઈ શકી નહીં, એટલે એને દૂર કરી નાખી. પ્રેમ ફરી એકવાર ખૂની રૂપ ધારણ કર્યું. ખૂની છુપાયેલો કોઈ પ્રેમી નહીં, પ્રેમીના પરિવારનો જ હત્યારો હતો. ઘણા વખતથી માનતા હતા કે પ્રેમમાં જ માણસ અંધો બને છે, પણ જ્યારે પ્રેમ કોઈ સગા માટે હોય ત્યારે તે અંધાપો વધુ ખતરનાક બની જાય છે. તમે જ કહો, શું પ્રેમમાં આવો ગુનો મફત મળવો જોઈએ? આવી જ ઘટના સાંભળવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ વાર્તા લોક સાથે.